નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં મેડિકલ એટલે કે એમબીબીએસ છે, બીડીએસ છે, બીએએમએસ છે અને બીએચએમએસ છે, એના રાઉન્ડની પ્રક્રિયા ઓલરેડી પૂર્ણ થવા ઉપર છે અને એ લોકોએ છે હવે તમારી સિક્યુરિટી ડિપોઝિટ હોય કે ટ્યુશન ફી રિફંડ હોય તો એમના માટેની છે એ સર્ક્યુલર વેબસાઇટ ઉપર જાહેર કર્યું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે વેબસાઇટમાં આખું જે સર્ક્યુલર આવ્યું છે એની માહિતી આપવામાં આવી છે અને તમારે લોકોએ કઈ રીતે માહિતી ભરવી એની પણ સંપૂર્ણ માહિતી છે આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. હવે સૌથી પહેલાં તમારે લોકોએ કોઈપણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. એ બ્રાઉઝર ઓપન કરીને તમારે લોકોએ કમિટીની વેબસાઇટ છે એ ઓપન કરી લેવાની છે. હવે એમાં તમે લોકો જોઈ શકો છો under graduate admission, medical, dental, Ayurveda અને હોમિયોપેથી. તો મેડિકલ અને ડેન્ટલ ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો તમે લોકો આમાં જોઈ શકો છો કે યુજી રિફંડ રાઉન્ડ વન છે એની અગત્યની સૂચના છે એ આપવામાં આવેલ છે. હવે આ સૂચના છે એ તમે ખાસ સમજજો. જે વિદ્યાર્થીઓએ સ્નાતક અભ્યાસક્રમમાં પછી તમે મેડિકલ હોય એટલે એમબીબીએસ છે, ડેન્ટલ હોય, આયુર્વેદ કે હોમિયોપેથીમાં પ્રવેશ મેળવેલ હોય, એટલે કે આ ચાર બ્રાન્ચમાંથી તમે ગમે એ બ્રાન્ચમાં એડમિશન મેળવી લીધું હોય એવા વ્યક્તિઓ. પછી બીજું શું કહેવામાં આવ્યું છે, પ્રવેશ કેન્સલ કરાવેલ હોય એવા વિદ્યાર્થીઓ. એટલે કે માની લો કે તમે લોકોએ પહેલા રાઉન્ડમાં એડમિશન લીધું હોય, પછી તમે એડમિશન કોઈ બી કારણોસર કેન્સલ કરાવી નાખ્યું હોય તો એવા વિદ્યાર્થીઓ. પછી ત્રીજામાં શું કહેવામાં આવ્યું છે કે પ્રવેશ ન મેળવેલ હોય તેવા વિદ્યાર્થીઓ. તમે લોકોએ ઓનલાઈન ફોર્મ પણ ભર્યું છે, ચોઇસ ફિલિંગ પણ કરી છે, પરંતુ તમારો ક્યાંય વારો આવ્યો જ નથી તો એવા વિદ્યાર્થીઓ, એટલે કે પ્રવેશ ન મેળવેલ વિદ્યાર્થીઓ અને ટ્યુશન ફી રિફંડ પરત લેવા માટે લાયક છે. એટલે ટ્યુશન ફી ક્યારે પરત મળે તો કે માની લો કે પહેલા રાઉન્ડમાં જે કોલેજ હોય, હવે એને માની લો કે ત્રણ લાખ રૂપિયા ફી હોય, હવે બીજા રાઉન્ડમાં જે તમને કોલેજ મળી છે એની ફી ખાલી એક લાખ રૂપિયા છે, તમારે લોકોને બે લાખ રૂપિયા છે એ રિફંડ લેવાના થાય. તો રિફંડ લેવા માટે જે વ્યક્તિઓ લાયક છે એવા વ્યક્તિઓએ પોતાના બેંક ખાતાની વિગતો, જે ખાતામાં તમારે લોકોએ રિફંડ જોતું હોય ટ્યુશન ફીનું, તો એવા વિગતો છે એ એક એક બે હજાર પચીસથી પંદર એક બે હજાર પચીસ સુધી છે એ તમારે વિગતો ભરવાની રહેશે. એ વિગતો કેમ ભરવાની છે એ હું અગાઉ આ જ વિડીયોમાં ચર્ચા કરવાનો છું. હવે પછી તમે લોકો જોઈ શકો છો આ તમારી સામે પીડીએફ આવી છે. એ પીડીએફમાં શું કહેવામાં આવ્યું છે કે list of candidate whose tuition fee is refundable, કે જેઓની જે ટ્યુશન ફી છે એ રિફંડેબલ છે and pending with admission committee are required to fill their bank details. તો તમારે આ પીડીએફમાં ચેક કરી લેવાનું કે તમારું આમાં નામ છે કે નહીં. જો તમારા લોકોનું આમાં નામ હશે તો તમે લોકો રિફંડ માટે લાયક છો, તો તમને લોકોને રિફંડ મળશે. આ કયું રિફંડ છે? Tuition fee refund.
ક્લિયર થઈ ગયા આ વસ્તુ? પછી બીજું સર્ક્યુલર આપ્યું છે કે જે વિદ્યાર્થીઓ દસ હજાર રૂપિયા સિક્યુરિટી ડિપોઝિટ પરત લેવા માટે લાયક છે તેવા વિદ્યાર્થીઓએ પોતાના બેંક ખાતાની વિગતો છે એ એક એક બે હજાર પચીસથી પંદર એક બે હજાર પચીસ સુધી છે એ તમારે લોકોએ ભરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? પછી તમારે લોકોને આ જે બીજી પીડીએફ છે એ કઈ પીડીએફ છે કે જે વ્યક્તિઓની રિફંડેબલ સિક્યુરિટી ડિપોઝિટ છે એ તમારે પરત મેળવવાની છે. જે તમે લોકોએ દસ હજાર રૂપિયા ભર્યા હતા એ તમારે પાછા મેળવવા છે, તો એમનું જે આખે આખું જે લિસ્ટ છે એ આ પીડીએફમાં તમને અવેલેબલ બતાવ્યું છે. ક્લિયર થઈ ગયું? એટલે એ પીડીએફ ઓપન કરીને તમારે લોકોએ જોઈ લેવાનું છે. એના પછી આવ્યું છે ઇન્સ્ટ્રક્શન ફોર રિફંડ રાઉન્ડ, કે રિફંડ રાઉન્ડ માટેના જે ઇન્સ્ટ્રક્શન આપી છે, જે સૂચનાઓ આપી છે એ આ પીડીએફમાં તમે લોકો જોઈ શકો છો. તો આપણે લોકો એ પીડીએફ છે એ ઓપન કરી લઈએ. તમારી સામે આ પીડીએફ છે એ ઓપન થઈ છે. હવે પહેલી વસ્તુ જો, પહેલા મુદ્દામાં આપણી જે અગાઉ સમજ્યા છીએ એ જ કહેવામાં આવ્યું છે કે તમારે છે એ બેંકની વિગતો ભરવાની રહેશે. પછી બીજા મુદ્દા કોના માટે છે? સિક્યુરિટી ડિપોઝિટ માટે છે કે જે વ્યક્તિઓને ડિપોઝિટ રિફંડ લેવાની થતી હોય તો એમના માટેની આ વિગતો છે એ ભરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? પછી એનઆરઆઈ સ્ટુડન્ટ માટેની સૂચના છે. પછી માની લો કે તમારા લોકોને ટ્રાન્ઝેક્શન ના થઈ શકે તો એના માટેના કયા કારણો હોય? તો કે તમે ખોટી વિગતો ભરી હોય અથવા તો બેન્કિંગના કારણોને લીધે તમારું જે એકાઉન્ટ હોય એ નિષ્ક્રિય થઈ ગયું હોય. પછી તમે લોકો જોઈ શકો છો કે એક જાન્યુઆરી બે હજાર પચીસથી પંદર જાન્યુઆરી બે હજાર પચીસ બપોરના બે કલાક સુધી છે એ ચાલુ રહેશે. એટલે બે વાગ્યા પહેલાં તમારે છે એ પ્રયત્ન કરવાનો કે તમે લોકો વિગતો. હવે તમારે કઈ રીતે લોગિન કરવાનું છે એની સંપૂર્ણ માહિતી આપું છું. સૌથી પહેલાં તમારે લોકોને click here to refund login તેના પર તમારે ક્લિક કરવાનું છે. પછી કેન્ડિડેટ રિફંડ લોગિન આપ્યું છે તમારી સામે, તેના પર ક્લિક કરવાનું છે. પછી જુઓ, પહેલાં તમારે લોકોને તમારું જે યુઝર આઈડી હોય ને એ યુઝર આઈડી નાખવાનો છે. યુઝર આઈડી પછી ચૌદ ડિજિટનો જે આપણો પિન હોય ને પિન નંબર એ નાખવાનો છે. પછી આ વસ્તુ જો એકેડેમિક યર, તો બધાને શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ જ આવશે, એટલે બધાએ ફરજિયાત એ જ ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે. પછી તમારે કોર્સ આપ્યું છે, તો પહેલાં આપ્યું છે પીજી એમડીએસ આપ્યું છે, U G M B B S, B D S, B M S, B H M S અને પીજી આયુષ. તો તમને લોકોને ખબર છે કે તમારે લોકોને યુજી આવે છે, તો યુજી એમબીબીએસ, બીડીએસ, બીએમએસ અને બીએચએમએસ. પછી આમાં જે તમારી જે કેપ્ચા દેખાય છે એ કેપ્ચા નાખીને તમારે લોકોએ સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ક્લિયર? હવે જેવું સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. હવે આ રીતના પેજમાં તમારે શું કરવાનું છે, જે ફીસ રિફંડ નામનો ઓપ્શન આપ્યો છે ને ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. અને જેવું તમે લોકો ફી રિફંડ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે જો ફીસ ડિટેલ એન્ટ્રી એ નામનો ઓપ્શન આવશે. હવે એ તમારી સામે ઓપ્શન આવે પછી તમે લોકો જોઈ શકો છો તો તમારી સામે આ વિગતો છે એ ઓપન થશે. એમાં તમારે કઈ કઈ વિગતો હશે, તમારો યુઝર આઈડી હશે, એડમિશન યર હશે, એ બધું હશે. ક્લિયર થઈ ગયું? પછી જુઓ, પહેલી વસ્તુ જુઓ તમે ખાસ એ ધ્યાન રાખો, તમારે આ વિગતો છે એ એકવાર ચકાસી લેવાની છે. પહેલાં કેન્ડિડેટનું નામ આવશે, ક્લિયર થઈ ગયું? પછી એડમિટેડ કઈ કોલેજમાં એને એડમિશન મળ્યું છે એ આવશે, તમારો મોબાઈલ નંબર આવશે, તમારો જે યુનિક આઈડી છે એ આવશે, એડમિશન કઈ કેટેગરીમાં મળ્યું છે એ આવશે અને તમારી ડિપોઝિટ શું છે એ તમારે આવશે. ક્લિયર થઈ ગયું? પછી આ તમારી વિગતો છે એ તમારે એકવાર જોઈ લેવાની. પછી તમે લોકો જોઈ શકો છો કે સિક્યુરિટી ડિપોઝિટ રિફંડ એમાઉન્ટ, તો આમાં તમારે લોકોએ કેટલા, જો સિક્યુરિટી ડિપોઝિટ તમારે દસ હજાર લેવાની થઈ તો એમાં તમારે દસ હજાર લખવાના છે. સમજજો, આ ઘણા લોકો લખવામાં બહુ ભૂલ કરે છે. સિક્યુરિટી ડિપોઝિટ હશે એ બધા માટે દસ હજાર હશે. આની પહેલાં જ્યારે ચોથો રાઉન્ડ આવ્યો ત્યારે ત્રણ લાખ રૂપિયા હતા, એ રાઉન્ડ પૂરો થઈ ગયો છે. અત્યારે જો તમારે પાછી લેવાની હોય તો તમારે દસ હજાર રૂપિયા છે એમાં લખવાના છે. અને ટ્યુશન ફી રિફંડ એમાઉન્ટ, તો કેટલી રિફંડ લેવાની છે એ અમાઉન્ટ તમારે લખવાની થાય. એક્ઝામ્પલ તરીકે આ પહેલા રાઉન્ડની ફી ત્રણ લાખ રૂપિયા હોય અને બીજા રાઉન્ડની ફી એક લાખ રૂપિયા હોય તો તમારે રિફંડ કેટલા લેવાના થશે? બે લાખ રૂપિયા થશે. એટલે આમાં તમારે બે લાખ લખવાના રહેશે. ક્લિયર થઈ ગયું? પછી તમારે જુઓ, આમાં તમને આપ્યું છે સ્કેન કોપી ઓફ રિસિપ્ટ. તો આ રિસિપ્ટમાં તમારે શું કરવાનું છે? તમે જ્યારે સિક્યુરિટી ડિપોઝિટ ભરી હશે ને ત્યારે તમને ટ્રાન્ઝેક્શનવાળી રિસિપ્ટ આપી હશે, એ રિસિપ્ટ તમારે અપલોડ કરવાની છે. ક્લિયર થઈ ગયું? સ્ક્રીનશોટ હશે, ટેક્સ્ટ મેસેજ હશે, એ બી તમે કરી શકો. તો એ રિસિપ્ટ તમારે અપલોડ કરવાની છે અને ટ્યુશન ફીની તમારી જે તમામે તમામ રિસિપ્ટ છે એ તમારે અપલોડ કરવાની છે. કઈ રીતે અપલોડ કરવાની છે? એ બધી પીડીએફના ફોટા પાડી લેવાના, એ જે હોય ને તમારી પાસે ડોક્યુમેન્ટ એના ફોટા પાડી લેવાના. ફોટા પાડીને તમારે લોકોએ એને પીડીએફમાં કન્વર્ટ કરવાની છે. ક્લિયર થઈ ગયું? એટલે સિક્યુરિટી ડિપોઝિટ હોય અને ટ્યુશન ફી હોય, બંનેની જે તમારી જે પહોંચ આપણે કહેવાય ને રિસિપ્ટ, એ રિસિપ્ટ તમારે કમ્બાઈન જ કરવાની છે અને ફરજિયાતપણે એને પીડીએફમાં જ અપલોડ કરવાની છે, કોઈ જેપીજીમાં કે કંઈ અપલોડ કરવાનું નથી. ક્લિયર થઈ ગયું? અમુક અમુક લોકો છે ને એ નાની નાની બાબતોમાં બહુ ભૂલ કરતા હોય એટલે હું તમને લોકોને સમજાવું છું. ક્લિયર થઈ ગયું? એટલે પીડીએફ ફોર્મમાં જ તમારે લોકોએ અપલોડ કરવાની થશે. હવે એટલી વિગતો ભરાઈ ગયા પછી તમારી સામે આ રીતનો ઓપ્શન આવશે. એમાં તમારે લોકોને તમારી જે બેંકનું નામ હોય એ લખવાનું છે. તમારે જે ખાતામાં રિફંડ જોતા હોય એના વિગતો તમારે નાખવાની છે. અમુક લોકોને એમ હોય કે ભાઈ તમારા વાલીના ખાતામાં શું હોય તો વાલીના ખાતામાં રિફંડ જોતા હોય તો વાલીની વિગતો નાખવાની. અમુકને એમ હોય કે ભાઈ અમારે અમારા જ ખાતાની વિગતો અમે નાખી દઈએ કે એમાં અમને રિફંડ મળી જાય, તો એ વિગતો નાખવાની. એટલે એમાં તમારે બેંકનું નામ નાખવાનું, બેંક એકાઉન્ટ નંબર નાખવાનો, પછી આપણે એમઆઈસીઆર નંબર કહેવાય એ નાખવાનો, આઈએફએસસી કોડ નાખવાનો અને એકાઉન્ટ હોલ્ડર નેમ નાખવાનું. પછી તમે લોકો શું કરશો, I agree ઉપર તમારે ટીક કરીને સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે અને જેવું તમે સેવ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એ રિસિપ્ટ છે એ ઓપન થઈ જશે. ક્લિયર થઈ ગયું? એટલે આ પ્રોસેસ છે સહેલી, એટલે તમને લોકોને વાંધો નહીં આવે. પણ આ તમારે એક સ્કેનમાં તમે ખાસ ધ્યાન રાખજો, ઘણા લોકો બહુ ભૂલ કરશે. તમારે ફરજિયાતપણે પીડીએફમાં જ કરવાની છે અને બધાની કમ્બાઈન જ અપલોડ કરવાની છે. એમાં પહેલાં તમારે સિક્યુરિટી ડિપોઝિટવાળી જ રાખવાની છે રિસિપ્ટ, પછી તમારી જે ટ્યુશન ફીની તમામે તમામ જે હોય ને ફી રિસિપ્ટ એ તમારે અપલોડ કરીને પીડીએફમાં બનાવીને અપલોડ કરવાની રહેશે.
ક્લિયર થઈ ગયો? તો આ વસ્તુ તમારે લોકોએ કરવાની થશે. એટલે આ રિફંડમાં તમે લોકો જોઈ લ્યો. હજી પણ તમને લોકોને એ બાબતે કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.